નમસ્તે, હરિઓમ ઉપચાર કેન્દ્રની અંદર આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું પેરેલિસને લગતી અમુક એક્સરસાઇઝ. જે કોઈને હાથ મુવમેન્ટ ન કરતો હોય તો એ મુવમેન્ટ માટેની એક્સરસાઇઝ છે. તો જે હું કહું એ મુવમેન્ટ તમારે બને એટલી તમારી અનુકૂળતા પ્રમાણે જાજી કરવાની. સૌપ્રથમ તો જે કોઈનો હાથ આ રીતે હોય તો એ લોકોએ શું કરવાનું છે, હાથની આંગળીઓ આ રીતે ખોલવાની છે. આ રીતે ખોલીને હાથ સીધો કરીને આ રીતે પ્રેશર દેવાનું છે, સમજાણું? બંને એટલું પ્રેશર દઈ ખેંચવાનું છે. ત્યાર પછી આ રીતે ખેંચવાનું છે વિરુદ્ધ દિશામાં. પહેલાં આ રીતે, પછી આ રીતે, બને એટલું ખેંચવાનું છે. અને પછી આંગળીઓને આ રીતે વારા પરતી એક એક આંગળીઓને આ રીતે ખેંચવાની છે. હોલ્ડ કરવાનો છે, વારા પરતી એક એક આંગળીઓને હોલ્ડ કરવાનો છે. તો આ એક્સરસાઇઝ કરવાથી તમને ઘણો ફાયદો થશે. પછી જે આ રીતે આંગળા વળી જતા હોય તો એ લોકોએ શું કરવાનું, સ્માઇલી બોલ લેવાનો, બોલને પ્રેશર આપવાનું છે. આ રીતે જેટલું પ્રેશર આપશો એટલો તમને ઘણો ફાયદો થશે. અને બોલ તો હાથમાં જ રાખવાનો, એટલે તમને એ હાથની એક્સરસાઇઝમાં ઘણો, આંગળીઓમાં ઘણો ફાયદો થશે. તો આ રીતે એક્સરસાઇઝ કરવાની છે. ત્યાર પછી આંગળા આ રીતે મેળવી બને એટલું પ્રેશર આ રીતે દેવાનું છે. હોલ્ડ કરી રાખવાનો, પછી આ રીતે કરો, હોલ્ડ કરી રાખો, આ રીતે કરો. તો આ રીતની એક્સરસાઇઝ કરવાથી પેરાલિસના દર્દીને ઘણો લાભ થશે. વિડીયો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.